નમસ્કાર ખેડૂત મિત્રો હું એ જે મૂળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આ વાત લઈ આપણે દર વખતે એ ખેતીની વાત એ મિત્રો કરતા હોઈએ છીએ મિત્રો આ વર્ષે સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર શિયાળુ પાક તરીકે ચણ્યાનું વાવેતર થયું છે ત્યારે આ શણ્યાના પાકની અંદર વધારે ઉત્પાદન કેમ આવે શણો જે છે એ એનો કહેવાય કે એનું જે એનો દાણો છે એ કેમ વધારે બેસે દાણાની સાઇઝ કેમ વધે દાણાનો જે કહેવાય કે એની સમક દાણાની જે છે એ ક્વૉલિટી સારી કેમ બને અને સાથે સાથે ઉપજ કેમ વધે એના માટે એ મિત્રો આજે આપણે વાત કરવી છે અને આપણી સાથે વાત કરવા માટે એ કૃષિ નિષ્ણાત ચિરાગભાઈ વેકરિયા જે છે જોડાયેલા છે જે પોતે કૃષિની અંદર એ બીએસસી એગ્રી કરી અને ખેડૂતો માટે એ ગોંડલ વિસ્તારની અંદર ગ્લોબલ ફર્ટિલાઇઝરના નામે એ સરસ મજાની એ શોપ હંકારે છે અને એ આ શણ્યાના પાક વિશેની માહિતી એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે ખેડૂત મિત્રોએ હાલના સમયગાળાની અંદર જો ચણ્યા બેસી ગયા છે તો શણ્યાની અંદર જે છે એ પોપટો સારો બંધાય પોપટો જે છે એ એની અંદર દાણો સારો બંધાય એના માટે કેવા કેવા પગલાં ખેડૂતોએ ભરવા જોઈએ જેથી કરીને એ ખેડૂતોને જે છે એ જે એને ખર્ચ કર્યો છે હાલના સમયગાળા અંદર જે એનો ખર્ચ કરવાનો હતો એમણે કરી નાખ્યો છે ખાતર નાખી દીધું છે દવા છંટકાવ કરી દીધો પણ હવે દાણા જે છે એ અત્યારે પોપટો જે છે એ હવાથી ભરેલો છે તો એ હવાથી ભરેલા પોપટાની અંદર એ શણ્યાનો દાણો જે છે કેમ ટબ્બા જેવો થાય એની વાત એ મિત્રો આપણે શિરાગભાઈ પાંચથી જાણીએ શિરાગભાઈ અમારા ખેડૂત મિત્રોને હાલના સમયગાળા અંદર સણયાના પાકની અંદર કેવી કાળજી રાખવી જોઈએ શણ્યાનો પાક જે છે એ લગભગ સાઠ દિવસની ઉપર થવા આવ્યો છે તો હાલના સમયગાળા અંદર પોપટા બંધાવાની શરૂઆત થઈ છે ફૂલનું બંધારણ જે છે ફૂલમાંથી ફળ જે છે ઝડપથી બને એના માટેની કામગીરી થઈ ગઈ છે તો હવે જે છે હું કાળજી રાખવી જોઈએ અત્યારે હું સાહેબ તમને પેલે પહેલેથી માંડીની વાત કરું કે ભાઈ આજે આપણે મનસુખભાઈ વોરાની વાડીયા હી ચણામાં ઊભા છે શરૂઆતથી ટ્રીટમેન્ટ પાયાની ખાતર થી તમને વાત કરું તો પાયાના ખાતરમાં આપણે જિંગ બોરોન વરુ સુપર આપણે મહા સુપર એને વીસ થી પચીસ કિલો અપાવડાવ્યું છે ભેગું સાથે પાંચ કિલો ફાડા સલ્ફર કરાવીવ્યું છે એની સાથે સોવિંગ કરાવડાવ્યું છે ત્યાર પછી આપણે ચણામાં ત્રીસક દિવસના ચણા થાય છે એટલે રેગ્યુલર સ્પ્રે વોટર સોલ્યુબલ ની વાત કરું તો બાર એકસેન્ટ જીરો નો પંપે સો ગ્રામ લેખે આપણે સ્પ્રે કરતા હોઈએ છીએ બરોબર છે બરોબર ત્યારબાદ આપણે તે પછીના દસ પંદર દિવસ થાયતા હોય છે ત્યારે આપણે જીરો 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 બાવન ચોત્રીસ નો સ્પ્રે કરતા હોઈએ છીએ આ જીરો બાવન ચોત્રીસ સ્પ્રે કર્યા પછીનું આ અત્યારનું સ્ટેજ હાલમાં ઉભું છે હવે આપણે ખેડૂતોને ભલામણ કરતા હોઈએ છીએ કે ભાઈ તમારો દાણો ભરાવદાર બને એના માટે આપણે વરદાંટ અને ઝીરો ઝીરો પચાસ કે જે વોટર સોલ્યુબલ આવે છે અને વરદાંટ જે છે એ ન્યુટ્રીન તરીકે દાણો ભરાવામાં મદદ કરે છે એના માટે આપણે વરદાંટ અને ઝીરો ઝીરો પચાસ કે ભાઈ પચાસ ટકા પોટાશ છે દાણો નખલો દાણો જે ભરાઈ ગયો છે એના દાણાની સાઈઝ વધારવા ક્વોલિટી વધારવા બરાબર અને વજન વધારવા માટે આપણે હવે એને જીરો જીરો પચાસ અને વડાણનો સ્પ્રે કરાવીશું અને ત્યારબાદ તમે ખેતરમાં જોઈ શકો કે ભાઈ આમાં એક સરખું એક ધારું એક લાખ લાગડ એક ધારું ખેતર છે ક્યાંય અત્યારે સુકારો જોવા મળતો નથી બરાબર છે ખેડૂત મિત્રો હાલના સમયગાળા અંદર પોષણની વાત કરવામાં આવી કે પોષણ જે છે એ ખૂબ અગત્યની વાત છે પોષણ પોષણ સારું હશે કારણ કે સોડે જે છે એ એની કેપેસિટી કરતા વધારે પ્રમાણમાં એ પોપટાઓ છે તો એ પોપટાઓને પોષણ મળે એના માટે હવે જમીનમાંથી આપણે ખાતર આપવાના નથી તો ઉપર જે ફોલી સ્પેર તરીકે જે ખાતર આપવાની વાત કરી છે એમાં બાર એકસઠની વાત અપાઈ ગયું છે બાર એકસઠ આપ્યું છે ઝીરો બાવન સોતેર આપી શકીએ તેર ઝીરો પિસ્તાળીસ આપી શકીએ અને છેલ્લે જે છે દાણો ટબ્બા જેવો થાય એના માટે ઝીરો ઝીરો પચાસ અથવા જે છે એ આપણે જે છે એ સીધો ખોરાક આપવાની વાત કરીએ છીએ આ ફોલિસ પેરની વાત થઈ તો પેર ત્યારે એક અંદર સો ગ્રામ એ નાખીએ તો એ સોડ ને હાજરી પોષણનું કામ એ આપશે મિત્રો આપણે અંદર અત્યારે જોઈ રહ્યા છીએ કે આ ખાતર આપી દેવાથી એની અંદર ફ્લાવરિંગ જે છે એ તમે જોઈ રહ્યા છો આજે પોપટા પણ છે અને સાથે સાથે ફ્લાવરિંગ પણ એટલું બધું છે તો આ ફ્લાવરિંગ જે છે એ ફ્લાવરિંગમાંથી ઝડપથી દાણો બંધાય દાણો જે છે એ આ ફૂલ જે છે આપણું ખરતું અટકે અને દાણો ભરાવદાર ટબા જેવો થાય એના માટે વરડાણ ની ભલામણ કરી વરડાણ જે છે એ એમિનો એસિડ એની અંદર બાર પ્રકારના એમિનો એસિડ છે અને આ એમિનો એસિડ જે છે એનું કામ શું છે સાહેબ તો કે સીધો ખોરાક તૈયાર ખોરાક છોડને જેમ આપણે બટાટાની ગુણ પડી હોય તો બટાટું સીધું ખાઈને આપણે લઈ નથી ખાવા નથી મળતા પણ બટાટાની વેફરનું પડ્યું હોય તો આપણે સીધા હાથ નાખીએ અને સીધું ઝાપડીએ એમ આ છોડને એ સીધો ખોરાક એટલે સીધી વેફર એ એટલે આ વડાણ અને આ વડાણ જે છે એ આપણે આપશું તો જે જે ખેડૂત મિત્રો એ વાપર્યું છે એના બધાને ખ્યાલ જ છે આમ તો વડાણ એ ત્રણ કામ કરે ફૂલ જે છે એ વધારે ફૂલની સંખ્યા વધારે ફૂલ માંથી ઝડપ કન્વર્ટ કરે અને દાણો જે છે ટબા જેવો બનાવે એ પછી સણ્યા હોય જીરું હોય ધાણા હોય વરિયાળી કે કોઈ પણ પાક હોય એક પંપમાં માં પચીસ એમ નો ડોઝ છે છસો રૂપિયા નું પાંચસો એમ આવે છે એક પંપ એક ખેડૂત જે છે એ એ પાંચસો એમ લે તો એના પંપ જે છે એ વીસ થાય ત્રીસ રૂપિયા પંપ પડે એક વીઘે અત્યારે જે છે એ ત્રણ પંપ નહીં પણ ચાર પંપની જરૂર પડે છંટકાવ જાડો વ્યવસ્થિત કરવો પડે કારણ કે એને જે પાન ઉપર દવા જ ન પડે એને પોષણ નથી મળવા પંપ થાય એટલે થયો રૂપિયાનો બે ભલામણ કરીએ છીએ હવે જે છે એ હવે આવા શેણા છે તો એની અંદર બે સંટકાવની જરૂર છે અને બે સંટકાવ આવી ગયા પછી કોઈ ફાઇલની દવા એની અંદર આપણે આપવાની જરૂર નહીં પડે એકસો વીસ ને એકસો વીસ એટલે બસો ને ચાલીસ રૂપિયાનો ખર્ચો થાય બસો ચાલીસ રૂપિયાના ખર્ચની અંદર અમે ખેડૂતોને આ કંપની જે છે એવી ભલામણ કરે છે કે એને ગણો તો ફાયદો આમ આંખે દેખાય પચીસો રૂપિયાનો ફાયદો જો નો થાય તો એ જ્યાં જ્યાં એને આ બસો ચાળી નો ખર્ચો કર્યો છે ત્યાં જઈને આ પાછું એને પાછું દઈ દયા

મોલિક્યુલ મળે છે કે જે ફાલ વધારે છે ઘણા જે છે એ વૃદ્ધિ અટકાવી દે છે ઘણા ફાલને જે છે એ ઓલી ડાળી ટૂંકી કરે છે ઘણા જરૂરી પ્રકાશ અટકાવી દે છે ત્યારે મિત્રો આ જે છે એ કંઈ ન કરતા માત્ર પોષણ આપે છે જે ફૂલની અંદર જે છે એ એની જે આ જે કહેવામાં આવે એની સાઇઝ વધારાનું કામ એ આ વડદાન કરે છે તો મિત્રો આપ પણ જે છે આ વડદાનનો ઉપયોગ કરીને તમારા શેણાના પાકની અંદર પોષણની કામગીરી એ પૂરી કરી શકો છો ખેડૂત મિત્રો વધારેની માહિતી માટે આપણા કૃષિ નિષ્ણાત સિરાગભાઈ વેકરિયા છે એમનો નંબર લઈએ આપનો મોબાઈલ નંબર ગ્લોબલ ફર્ટિલાઇઝર મોબાઈલ નંબર છે ત્રાણું એકસો પાસાઠ સત્યાવીસ પાંચસો સાત મોબાઈલ નંબર છે ત્રાણું એકસો પાંસઠ સત્યાવીસ પાંચસો સાત કોઈપણ પ્રકારની ખેતીને લગતી માહિતી માટે સંપર્ક કરવો આ અમારા સિરાગભાઈ છે ખેતીને લગતી કોઈ પણ માહિતી માટે એમનો સંપર્ક કરી શકો છો આપણો હેલ્પલાઇન નંબર છે મિત્રો નેવું બે એકત્રીસ ત્રાણુંસ નેવ્યાશી ગુજરાતના કોઈપણ ખૂણા ઉપર કોઈપણ તાલુકાની અંદર આ તમને ક્યાં મળશે કેવી રીતનું મળશે એના માટેનો હેલ્પલાઇન નંબર તમને આપ્યો છે એ નંબર પર ફોન કરીને તમે વધારેની માહિતી મેળવી શકશો ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો but